નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારા માટે હું લાવ્યો છું મસ્ત મજાની Kitchen tips. મિત્રો, આપણે જે સોડા પીતા હોઈએ છીએ, થમ્સઅપ, કોકોકોલા, પેપ્સી, કોઈ પણ પ્રકારની પ્લાસ્ટિકની બોટલમાં સોડા પીતા હોઈએ, પછી પીને આપણે એ બોટલને ફેંકી દેતા હોઈએ છીએ. પરંતુ આજે એ જ બોટલનો આપણે સદુપયોગ કરવાનો છે, વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુ બનાવવાની છે. તો તમારે પહેલાં કાંટાવાળી ચમચી લેવાની છે, તેને ગરમ કરવાની છે વ્યવસ્થિત, આખી ગરમ થઈ જાય, કાના કાંટા દાંતા છે લાલ થઈ જાય, પછી જે પ્લાસ્ટિકની બોટલ હોય છે તેના ઉપર આપણે કાણા પાડવાના છે. તમે જોઈ શકો છો તે રીતના ઉપરથી કાણા પાડવાનું લાઇનમાં શરૂ કરવાનું છે. એક લાઇનની અંદર તમારે કાણા પાડતા જવાના છે, અડધી બોટલ થાય ત્યાં સુધી તમારે કાણા પાડવાના છે ઉપરના ભાગમાં. તો આવી રીતે તમે જોઈ શકો છો વ્યવસ્થિત કાણા પડી ગયા છે. હવે તમારે શું કરવાનું છે, જ્યાં સુધી આપણે કાણા પાડ્યા છે ત્યાંથી આપણે બોટલને કટ કરી નાખવાની છે. અને કટ કરવા માટે પણ મિત્રો ચાકુ હોય એને થોડું ગરમ કરી નાખશો એટલે ફટાફટ એ કટ થઈ જાય. તો આવી રીતના ઉપરનો ભાગ છે મિત્રો આપણે કટ કરી નાખવાનો છે. અને ત્યારબાદ જે બોટલનો બાકીનો ભાગ વધ્યો છે તેમાં જે નીચેનો ભાગ છે આપણે એને પણ કટ કરી નાખવાનો છે, કેમ કે વચ્ચેનો જે ભાગ છે એની આપણે કાંઈ જરૂર છે નહીં. એટલે આવી રીતના તમે નીચેનો ભાગ છે એટલો રાખવાનો છે અને ઉપરથી તમારે વધારાનો જે પાર્ટ છે એને દૂર કરવાનો છે. અને આવી રીતના બે ભાગની અંદર બોટલ થઈ જશે. હવે જે નીચેનો ભાગ છે મિત્રો તેની અંદર આપણે હવે જોરદાર વસ્તુ બનાવવા જઈ રહ્યા છીએ. તો એ નીચેનો ભાગ છે તેની અંદર તમારે મિત્રો મીઠું નાખવાનું છે, લગભગ 5થી 6 ચમચી સુધી તો એટલું મીઠું તમારે નાખી દેવાનું છે. એ મીઠું નાખ્યા પછી તેની અંદર તમારા ઘરમાં જે પણ પ્રકારનું લિક્વિડ હોય, કપડાં ધોવાનું કે વાસણ ધોવાનું સુગંધિત લિક્વિડ, એ તમારે ઉમેરી દેવાનું છે. અને તેના ઉપર તમારે 6થી 7 લવિંગ નાખવાના છે, જે તમારી ઘરની અંદર નકારાત્મક ઉર્જા હોય એને દૂર કરશે. તો આવી રીતના જે આ વસ્તુ બની જાય એના ઉપર જે બાકીનો જે બોટલનો ભાગ છે ઉપરનો તે તમારે એની ઉપર ફિટ કરી દેવાનો છે. અને હવે જે આ વસ્તુ તૈયાર થઈ ગઈ છે તેને તમે તમારા ટોયલેટની અંદર, બાથરૂમની અંદર, ગેંડી ઉપર કે ઘરના કોઈ પણ ખૂણામાં તમે રાખી શકશો, કેમ કે અંદરથી હવે સુગંધ આવશે જે તમારા ઘરને પ્રફુલ્લિત કરી દેશે અને તમારા ઘરની નેગેટિવિટી, નકારાત્મક ઉર્જા દૂર કરશે અને તમારા ઘરને એકદમ પ્રફુલ્લિત કરશે. તો મિત્રો તમે પણ ઘરે ટ્રાય જરૂર કરજો. વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે આપણા ફેસબુક પેજને ફોલો અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.